આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
ઉમરગામ તાલુકાના ભીલાડ ગામે મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત સમાજની સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. સમાજના અગ્રણીઓ સહિત આમંત્રિત મહેમાન અને પ્રેક્ષકોએ ચોક્કા અને છક્કાની વણઝાર નિહાળી હતી. ફાઇનલ મેચ બરોડા અને સંજાણની ટીમ વચ્ચે રમાઈ હતી, જ્યાં ફાઇનલ વિજેતા તરીકે બરોડાની ટીમ વિજેતા થઈ હતી. સમાજના સંચાલકો દ્વારા ફાઇનલ મેચ વિજેતાને રૂપિયા એકત્રીસ હજાર સાતસો છ્યાસી રોકડ અને કપ ટ્રોફી ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યું, જ્યારે રનર્સ અપ સંજાણા ટીમને રોકડ રૂપિયા એકવીસ હજાર સાતસો છ્યાસી અને ટ્રોફી, કપ સહિત સાયકલ એનાયત કરવામાં આવી હતી. Man of the match, Mister Bowler, man of the series એમ અન્ય એવોર્ડ આપીને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. બાકીના ફાઇનલ સુધી પહોંચેલા ખેલાડીઓને મેડલ પહેરાવી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. જોકે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવાનો મુખ્ય હેતુ સમાજના યુવાનોના એકતાના બંધનમાં બાંધવા સહિત સમાજના સર્વાંગી વિકાસને અનુલક્ષી ઉપરોક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા આયોજકો પ્રશંસાને પાત્ર બન્યા હતા. ઉપરોક્ત ટુર્નામેન્ટમાં એક સાયકલનું દાન ભરતભાઈ બોડા થકી આપતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરાયા હતા.